આમ જાના. દોસ્તાર, જરાક મોડો પડી ગયો. આપણે અડધેથી જ વિડીયો ચાલુ કરતા. પટ્ટી ભરાઈ ગયો, ત્યાંથી શરૂઆત કરશો. જોહાર, જય આદિવાસી. થાકી ગયો યાર. આવી જાઓ. હે, હવે આ બાજુ આવી જાઓ. બેલી. નહીં, જરાક હલાઈ કે પછી બસ ચાલો.
કોમાં લાગજો જરા. सांग.
ઘણું પાણી.
હા, ચડાવી દો, ચાલ ચાલ. અંદર જાય રે. આમરે જાના.
જલધ્યાંસ્તાં સુલોચનાં પ્રભવસ્ય લજ્જા પરિપાલન દેવી સ્વામ નમો દેવી. તરુણમલ્લિકાં કુંજમાલતી બકુલ પંકજે સમજ બસ. દીપરં જ્યોતિ દીપજ્યોતિ જનાર્દના દીપ મે હરતુ મે પાપમ દીપજ્યોતિ નમસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ દીપજ્યોતિ નમસ્તુ દીપશ્રેતા.
કરો રે મારા ભરત રે પિતા, પેરીને પિતા શાંત કવેલા કરો રે મારા ભરત રે પિતા. કરો રે મારા રે માતા.
એમએલએ જીતુ ચૌધરી.
યજુર્વેદાયનો આ પાસે ફરી જવાનો, સામ વેદાયનો આમ પાસે પાછળ ફરી જાઓ. સર્વેદાય નમઃ. પાણી છે, પાણી અંદર લખવાનું, અંદર મૂકી દે અંદર. બોલો શ્રી અંબે માત કી. સહસ્રમૂર્તે સહસ્રપાદાક્ષિરોર્ભવે કરી લીધા.
એની યાદ શક્તિ હશે.
તમે બે ના બજે જરાક જોવાનું. હાથ પ્રણામ પાણી છૂટી નાખો. વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સરાસમે પ્રણમ્યા.
નહીં નહીં, આમ આમ ખેંચા કે ના સાઈડ નહીં લોટે નહીં લોટે.
નમામિ સ્વાહા.
યુટ્યુબર આવી જાય પહેલા. ચાલો રાજે.
સ્વાહા. ઇદમ અગ્નિ વૈશ્વગતે નમઃ.
આવ્યો આવ્યો.
જાન આવે તે બરાબર. આ વિડીયો આજ જોહાર, જય આદિવાસી. એ અંબાજના ડેકોરેશન આયા દોસ્તારી, અંબાજ બનાયા જબરા બનાવેલા. હા, તો હું બી કામે થાત જા. કેમ છો ભાભી? હસમુખલાલ આવે બિચારા. ઓકે હસમુખલાલ, બરાબર છે ને આયોજન? આયોજન બરાબર છે ને?
इसको पकड़ता हूँ। દોસ્તાર ફેટાવાળા નંબર લઈ લે, જો કદાચ કાંઈ બી જરૂર હોય કોન્ટેક્ટ કરી લેજો.
हम्म।
પેલા તમારો નંબર આપો.
हेलो। हेलो। हाँ बोलो। थोड़ा आया हूँ काम से।
हो ગયા. તો મિત્રો તમે પણ સંપર્ક કરવાના હોય રોજગારી આપવા માટે નંબર લઈ લેજો. પહેલા નંબર આપો તમારો, પહેલા નામ આપો, નામ અંકિત.
अंकित सैनी. सैनी.
हाँ तो आप अ, अभी नंबर दे दीजिए आपका।
Seven four seven seven eight नहीं नहीं sorry, seven eight seven double four three zero one three seven.
Seven four seven eight हाँ फिर से नंबर दो।
Seven four seven eight seven double four three zero one seven three.
Okay ઠીક છે, તો મિત્રો સંપર્ક કરી લેજો. રહેવાનું
Vapi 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 town.
Vapi, Vapi town. Okay ઠીક છે.
જમી આવીએ.
અહીંયા જેટલો લખવાય તેટલો લખી શકો. હા, ડોલર તેજસભાઈ આવી જાય, આવી જાય, આવી જાય. ભાઈ ડોલર કેટલા લખવાના છે અહીંયા? ડોલર હે ડોલર કેટલા લખવાના છે ભાઈ? હે
હા, તમારા માટે અગિયાર હજાર.
અરે બાપરે, ડોલર કેટલા લખવાના છે અહીંયા?
દસ દસ લખાઈ દઉં.
દસ ડોલર. અરે બાપરે. તો ભાઈ બ્લોગમાં કઈ કામ એ એરિયા કે બધા હીરોઈન જો તૈયાર બી ના આવે, એ નહીં આયા ઓળખાઈ બી ના અહીંયા બધા તૈયાર બી ના આવે, ખબર બી ના પડે કઈ કોણ કોણ આવે તે. તે ગેટ બહુ સેલ્ફી બધા પાડે આવતે. હવે આજ તો ઘરવાળી હોય તો પેલા ફોટો પાડવો પડે, કાલ રહી ગયો લાવ્યો. એ મંગા વાર લાગે હે ભાઈ. જલારામ ફોટો સ્ટુડિયો કોન્ટેક્ટ કરી લેજા ભાઈ. લોગો મોકલો છે. ઓકે ભાઈ, તો તો બહુ સરસ. ના આગળ તમે વિડીયોમાં મંગા હારું આખેલા જાય ભાઈ, કોન્ટેક્ટ કરી લેજા. થોડાક તમારે દેખાડી દે કહો શૂટિંગ કરે તે. વિનુભાઈ જ અમારા કામ કરતા છે વિનુભાઈ.
ઓકે. હા.
તો મિત્રો, જેમ કે અહીંયા લાઈન પણ ખૂબ લાગી છે, પણ દરેક મિત્રોને વિડીયોના માધ્યમથી જ્યારે પણ વિડીયો બનાવો તો ઘણા મિત્રો ખૂબ આપણને કોમેન્ટ કરે અને ગાળો દે છે. એ ગાળો આપણે સહન કરી લેશો, પણ જે અન્ન બગાડ થઈ રહ્યો છે એના માટે પ્લીઝ મારે દરેક મિત્રોને વિનંતી, જે પરિવારના જે વ્યક્તિ છે, અમારા મોટા ભાઈ છે, દરેક વ્યક્તિ ખૂબ સારું ભોજન મળે અને સારું ખાઈને જાય એના માટે આટલો ખર્ચો કરેલો છે, એનો દુરુપયોગ ન થવો જોઈએ. આજ નથી, દરેક જગ્યાએ આ રીતના થાય છે. મિત્રો, જો કેટલો અન્ન બગાડ થયો છે, એટલું સરસ જરૂર પૂરતું જ ભોજન લીધું, એકદમ ચોખ્ખી ડીશ આપી અહીંયા. મિત્રો, બહુ જ લાઈન લાગી છે ખરેખર તો. વ્યવસ્થા તો પૂરી કરે છે, પણ આ વ્યવસ્થા પણ ઓછી પડે એવો ઘાટ છે. આ રીતના ગઈકાલ કરતાં આજે વધારે સંખ્યામાં બધા સાથી મિત્રો ભરતભાઈને ત્યાં આવ્યા છે. રસ બરફ બની ગયેલા પીગળાવતા છે. વ્યવસ્થા કરવા માટે તો બહુ જ બધા મિત્રો અહીંયા છે, બધા જ તૈયારીમાં છે, પણ અહીંયા જે રીતના અહીંયા મોટી સંખ્યામાં આવે એટલે તો બહુ ભારે કામ આવી દોસ્તા. તો ભલે લાગે, પણ જે બગાડ થયો એ જે બગાડ થયો કેટલા મિત્રોને ચાલી રહેતા, અહીંયા કાર્ય કરતા કેટલું દોડી દોડીની વ્યવસ્થા કરતા છે. મિત્રો, આ વસ્તુ દરેક આપણે સમજવું જ પડશે, કેટલી દોડધામ થઈ રહી છે અહીંયા.